નમસ્તે ભક્તો, JayMaaLakshmi, JayShreeKrishna. તો ભક્તો, દેવી લક્ષ્મી માતા તમારા ઘરમાં અને ધંધામાં સમૃદ્ધિ લાવશે. તો ભક્તો, આવો જાણીએ લાભ પાંચમના દિવસે એવી કેટલી ભૂલો ન કરવી જોઈએ કે જેના કારણે લક્ષ્મી માતાની કૃપાથી આપણું આખું જીવન, ધંધો અને રોજગારી સારા રહે. આ લાભ પાંચમનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભક્તો, લાભ પાંચમના દિવસે આપણે જે ભૂલ કરીએ છીએ તેના પરિણામ આપણે ભોગવવા પડે છે. પરિણામ એ થાય છે કે ઘણીવાર એવું થાય છે કે આપણો ધંધો યોગ્ય રીતે ચાલતો નથી, અથવા તો તમને જે નોકરી મળે છે તે નોકરી તો છે પણ લાંબા સમય સુધી ટકી શકતી નથી, અથવા તો આપણે ધંધામાં આપણને નફો થાય છે તો પણ તે સ્થિર નથી રહેતો. તો ભક્તો, ચાલો આ પાંચ ભૂલો વિશે વાત કરીએ. તો ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છો છો કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે, તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં JayMaaLakshmi જરૂર લખી દેજો. તો ભક્તો, સનાતન ધર્મમાં લાભ પાંચમના પર્વનું ખૂબ જ વધારે મહત્ત્વ છે, જેને સૌભાગ્ય પંચમી અને જ્ઞાન પંચમીના નામથી ઓળખાય છે. દિવાળીનો સૌથી અંતિમ દિવસ હોય છે લાભ પાંચમ. આ દિવસે કોઈ પણ વ્યવસાય શરૂ કરવો ખૂબ જ શુભ ગણાય છે. લોકો લાભ પાંચમના દિવસે જ પોતાની દુકાન કે ધંધો ખોલે છે. ભક્તો, લાભ પાંચમના દિવસે તમે તમારો નવો વ્યવસાય કે ધંધો શરૂ કરી શકો છો. શરૂઆત લાભ પાંચમના શુભ મુહૂર્તથી કરીએ છીએ અને ભક્તો, આ વેપાર ધંધાની શરૂઆત કરીએ છીએ ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીને. ભક્તો, ગણપતિ દાદાની પૂજા એટલા માટે જ કે જેથી આપણા વેપાર ધંધામાં ક્યારે પણ ખોટ ન આવે. અને ભક્તો, લક્ષ્મી માતાની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે આપણા ધંધામાં હંમેશા પ્રગતિ થઈ રહે અને આપણો ધંધો આખો વર્ષ સારી રીતે ચાલે. તો ભક્તો, આ પૂજા વિધિ આપણે કેવી રીતે કરવી જોઈએ અને પૂજા વિધિ કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થાય છે તે વિશે આજે આ વિડીયોમાં જાણીશું. ભક્તો, જો તમે આખું વર્ષ ધનની દેવી લક્ષ્મીને તમારા ઘરમાં વસાવવા માંગો છો તો ભક્તો, આજે તમને પાંચ પ્રકારની ભૂલો જણાવીશ જે તમારા ઘર કે ધંધા રોજગારની જગ્યાએ ક્યારે ન કરશો. જો તમે આ ભૂલ કરશો તો તમને તેના ખરાબ પરિણામો ભોગવવા પડશે. ભક્તો, જો જોઈએ તો લાભ પાંચમનું મુહૂર્ત છે તે શાસ્ત્રોમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ભક્તો, આપણે જાણીએ કે લાભ પાંચમ પૂજા કેવી રીતે કરવી જોઈએ અને કોઈ પણ શુભ કાર્યના શુભ મુહૂર્તમાં આ પૂજા કેવી રીતે કરવાની છે અને તેના માટે કઈ બાબતો ખાસ ધ્યાન રાખવી જોઈએ.
ચાલો આ વિષય પર વાત કરીએ. અને ભક્તો, આ વિડીયોને અંત સુધી જોવા માટે વિનંતી કરું છું. તો તમે આ લાભ પાંચમની પૂજા વિધિમાં તમે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. આ વિશે તમે જાણી લો અને પછી તમારા બીજા ભક્તોને પણ આ વિશે જણાવી દો કે તમે લાભ પાંચમના દિવસે કરવાની આ પાંચ ભૂલો ન કરવી જોઈએ. તો ભક્તો, લાભ પાંચમની પૂજા વિધિમાં એક બાજોટની જરૂર પડે છે. તેની ઉપર લાલ રંગનું એક કપડું પાથરવું અને તેની ઉપર લક્ષ્મી માતા તેમજ શિવ ભગવાન અને પાર્વતી માતાના ફોટા રાખવાના છે. જો તમારી પાસે મૂર્તિ હોય તો તે પણ રાખી શકો છો. ત્યારબાદ ભક્તો, તમે તમારી નવી નોકરી કે ધંધાની બુક અથવા તો ખાતું પણ રાખવું. જેમ કે એક કળશમાં ગંગાજળ અને કળશમાં સાદું પાણી પણ રાખવાનું હોય છે. ત્યારબાદ ભક્તો, આપણે જે પૂજા આરાધના કરીએ છીએ, જેમ કે આરતી કરીએ છીએ, તેમાં એક દીવો હોય છે, જેમાં કંકુ અને ચોખા પણ આપણે લઈ જવાના હોય છે. ત્યારે ભક્તો, ગણપતિ દાદા, ભગવાન શિવ અને માતા પાર્વતીને અર્પણ કરવા માટે તાજા ફૂલો લાવવાના હોય છે. તેમજ નાગરવેલના પાન અને ગણેશજીની સ્થાપના માટે સોપારી પણ વિધિમાં જરૂર પડે છે. તો ભક્તો, આવો હવે આપણે સૌ મળીને પૂજા વિધિ વિશે જાણીએ. તો ભક્તો, જ્યાં પૂજા કરીએ છીએ તે જગ્યાએ આપણે પવિત્ર બનાવવી પડે છે. આ જ રીતે આપણે ગંગાજળનો ઉપયોગ કરીને પૂજાને અને જગ્યાને શુદ્ધ અને પવિત્ર બનાવો. પછી ભક્તો, જ્યાં પણ પૂજા કરવી હોય ત્યાં જો કોઈ નાની રંગોળી બનાવવાની હોય તો ભક્તો, આપણે સ્વસ્તિકનું ચિહ્ન દોરીને, કારણ કે આપણા હિન્દુ ધર્મમાં કોઈ પણ શુભ વસ્તુની શરૂઆત સ્વસ્તિક સાથે થાય છે અને આ વસ્તુને શાસ્ત્રોમાં ઘણું શુભ માનવામાં આવે છે. પછી બીજી પણ રંગોળી દોરી શકાય છે, જેમ કે દીવો, કમળની રંગોળી પણ દોરી શકાય છે. પછી ભક્તો, બાચોટ પર એક ચોખ્ખું ઠાર કરી દો, જેમાં તમારે અષ્ટદળ કમળ બનાવવાનું છે. ઉપર ગણેશજીની સ્થાપના કરવાની છે. પછી ભક્તો, એ અષ્ટદળ કમળમાં તમારે ગણપતિ દાદાને માનીને સોપારી સ્થાપિત કરવાની છે. તે બહુ જ શુભ માનવામાં આવે છે. આ સોપારી પર લાલ દોરો બાંધવાનો છે. ત્યારબાદ ભક્તો, હવે ભગવાનને કંકુ ચઢાવવાનું છે. સાથે ધ્યાન રાખવાનું છે કે શંકર ભગવાનને આ કંકુ ચઢાવવાનું નથી, કારણ કે ભક્તો, શંકર ભગવાનને કંકુ પસંદ નથી અને શાસ્ત્રમાં પણ શંકર ભગવાનને કંકુ ચઢાવવાનું નથી. પરંતુ તમારે માત્ર માતા પાર્વતીજી, લક્ષ્મીજી અને ગણપતિ દાદાને કંકુનો ચાંદલો કરવાનો છે. ભક્તો, ઘણા લોકો આ પૂજામાં કળશની સ્થાપના કરે છે. તો ભક્તો, ત્યારે કળશ સ્થાપના કરવી હોય તો તમારે પણ આજના દિવસે કળશ સ્થાપના કરવી જોઈએ. પછી ભક્તો, આ રીતે ચાંદલો કરીને હવે એક નાગરવેલનું પાન લઈને જ્યાં ગણપતિ દાદાની સ્થાપના કરી છે ત્યાં તમારે ભક્તો નાગરવેલના પાન પર ગંગાજળનો છંટકાવ કરવાનો છે. આટલી વિધિ પછી ભક્તો ગણપતિ દાદાને, માતા લક્ષ્મી માતાને અને શંકર ભગવાનની સાથે માતા પાર્વતીજીને ફૂલો અર્પણ કરવાના છે.
હવે તમે ગણપતિ દાદાને પ્રિય લાલ રંગના ફૂલો સાથે ફૂલો પણ અર્પણ કરવાના છે. તો ભક્તો, આ રીતે ફૂલો અર્પણ કરી લીધા પછી ભક્તો, આજના દિવસે જે વેપારી લોકો છે તેઓ નવી ચોપડી કે જેમાં હિસાબ કરે છે તેની ઉપર એક ચાંદલો કરે છે, ખાતા હિસાબની શરૂઆત કરે છે, તો તેની ઉપર પહેલાં શુભ ચિહ્નો જેમ કે ઓમ અથવા સ્વસ્તિક દોરી દેવું. તો ભક્તો, આ રીતે આપણે પોતાના ખાતા ઉપર સ્વસ્તિક અથવા તો શુભ ચિહ્ન ઓમ દોરીને આપણા બાજોઠ ઉપર એક ખાતા બુક પણ મૂકવાની છે. તેની બાજુમાં એક નાગરવેલનું પાન મૂકી દેવાનું છે. અને આટલું કર્યા પછી ભક્તો, હવે આપણે ભગવાનને પ્રસાદ અર્પણ કરીશું. તો ભક્તો, પ્રસાદમાં તો કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. પ્રસાદમાં તો બદામ, કેળા, સફરજન જેવા શુભ ફળો હોઈ શકે છે. મીઠાઈ તો પણ પ્રસાદમાં રાખી શકાય છે. જો ભક્તો કોઈ વસ્તુ પ્રસાદમાં ન રાખવી હોય તો ભક્તો ખાંડનો ભોગ પણ લગાવી શકો છો. ભક્તો, ભગવાન કહેતા નથી કે મારે ખૂબ જ સારી વસ્તુ ભોગમાં ચડાવવી છે. આ કહેવાય છે કે ભક્તો ભગવાનને માત્ર ભાવના જ જોઈએ છે. બાકી ભક્તો ખાંડથી પણ ભગવાનને છપ્પન ભોગ જેવો પ્રસાદ અર્પણ કરી શકાય છે. ત્યાર પછી ભક્તો તમારે એક એક દીવો શંકર ભગવાનને, માતા પાર્વતીને, માતા લક્ષ્મીને અને ગણેશ ભગવાનને પ્રગટાવવાનો છે. ત્યાર પછી ભક્તો એક દીવો જ ખાતા ઉપર સ્વસ્તિક સાથે પણ પ્રગટાવવાનો છે. અને ભક્તો આ રીતે પૂજા વિધિ કરીને તમારે ભગવાનની આરતી કરવાની છે. ભક્તો, માનવામાં આવે છે કે આરતી વગર કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે. આથી આ વિધિ પછી તમારે આરતી કરવાની છે. પછી ભક્તો ભગવાનને પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન શંકર, માતા પાર્વતી અને હે શ્રી ગણેશ ભગવાન, માતા લક્ષ્મીજી, આજે હું મારો નવો વેપાર ધંધો શરૂ કરું છું અને હું પૂરી શ્રદ્ધા સાથે આજે શુભ મુહૂર્ત જોઈને તમારી પૂજા અર્ચના કરું છું. જો આમાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરી દેજો. તો ભક્તો, આજે લાભ પાંચમના શુભ મુહૂર્ત પ્રમાણે તમારે આ રીતે ભગવાનની પૂજા અર્ચના કરવાની છે કે જેથી ભગવાન તમારા ધંધા રોજગારને આખા જીવન સુધી સરખો રાખે. એ માટે તમારે સૌથી વધુ નુકસાન કરનારી પાંચ ભૂલો ન કરવી જોઈએ, જેથી તમારું જીવન સુખમય બને. જો તમે આ તમામ ભૂલો કરશો તો ભક્તો તમારો ધંધો ક્યારે સારો ચાલી નહીં શકે અને તેથી લક્ષ્મી માતાની કૃપા પણ તમને મળતી નહીં રહે. અને જો આના પરિણામે તમારા ઘરમાં ક્યારે લક્ષ્મી માતાનો વાસ નહીં થાય, એટલે ભક્તો તમારા ઘરમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ શકે છે.
ભક્તો, એવું કહેવામાં આવે છે કે આપણા ઘરના મુખ્ય દ્વારને, જેને આપણે દ્વાર કહીએ છીએ, તે મુજબ મુખ્ય દરવાજો હોય છે. ભક્તો, ત્યાં લક્ષ્મી માતા વસે છે. જ્યારે તમે તમારા ઘરમાં પ્રવેશ કરો છો ત્યારે ભક્તો, દિવાળી જેવા શુભ દિવસોમાં અને નવા વર્ષમાં લાભ પંચમી ખૂબ જ ખાસ હોય છે. લાભ પંચમી જેવો શુભ મુહૂર્ત બીજો કંઈ નથી. જો તમે લાભ પાંચમીના દિવસે ઘરના મુખ્ય દરવાજા ઉપર આટલી વસ્તુઓ રાખો છો તો બહુ જ અશુભ માનવામાં આવે છે. જો તમે લાભ પંચમીના દિવસે ભૂલ કરી શકો છો તો તમારા ધંધાની સમસ્યાઓ વધારે પીડિત કરશે અને લક્ષ્મી માતા જ નહીં આવી શકે. ભક્તો, જો તમારા ઘરના મુખ્ય દરવાજા સાફ નથી અથવા તો ત્યાં ધૂળ માટી જમા થઈ ગઈ છે તો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ નહીં થાય. તો ભક્તો, ઘરના મુખ્ય દરવાજાએ જે હોય છે ત્યાં આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને જો એ મુખ્ય દ્વાર ખરાબ હોય કે ગંદુ હોય તો ત્યાંથી સકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. સાથે સાથે લક્ષ્મી માતા પણ એ ઘરમાંથી ચાલ્યા જાય છે. જો ઘરના મુખ્ય દ્વાર સ્વસ્થ હોય તો લક્ષ્મી માતા આપણા ઘરમાં આવી શકે છે. તો પણ ભક્તો, જો ઘરના મુખ્ય દ્વાર પાસે તુલસી નથી રાખતા તો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં નથી થઈ શકતો. તુલસી માતાને આપણા હિન્દુ ધર્મમાં બહુ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસી હોય તે ઘરમાં આખું જીવન લક્ષ્મી માતાનો નિવાસ રહે છે. ભક્તો, ઘરના મુખ્ય દ્વારની આજુબાજુમાં અથવા તો સામે તુલસી માતાનું હોવું બહુ જ જરૂરી માનવામાં આવે છે. તુલસી માતાના અંદર લક્ષ્મી માતાનો તેમજ વિષ્ણુ ભગવાનનો નિવાસ હોય છે, એટલે જ આ ખૂબ જ શુભ ગણાય છે. અને ભક્તો, જો તમે દરરોજ તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તુલસીની નીચે દીવો પ્રજ્વલિત કરો છો તો આ વસ્તુઓ કરવાથી તમારા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ રહે છે. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે સમસ્યા નહીં આવે. પરંતુ ભક્તો, આજે પાંચમના દિવસે જો તમારા ઘરમાં તુલસી ન હોય તો આજે જ તુલસીનો નવો રોપ રોપીને તુલસી માતાની પૂજા અર્ચના કરવાની શરૂઆત કરી શકાય છે. પરંતુ ભક્તો, જો મુખ્ય દરવાજા પાસે આજથી લાભ પાંચમના દિવસે તુલસી ન હોય તો તેને બહુ જ અશુભ માનવામાં આવે છે. જો ભક્તો, તમને ધનની સમસ્યા દૂર કરવી હોય અથવા તો તમારો ધંધો રોજગાર સારો ન ચાલતો હોય તો તમારે લાભ પાંચમના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. આ લાભ પાંચમના શુભ મુહૂર્તે ભક્તો પોતાના ઘરનો મુખ્ય દરવાજો હંમેશા સ્વસ્થ રાખજો. સવારમાં બ્રહ્મ મુહૂર્તે વહેલા ઉઠીને દરવાજો સાફ કરીને ત્યાં કંકુથી શાસ્ત્રિક દોરી અને ચોખાના દાણા અર્પણ કરજો. સાથે જ ઘરના મુખ્ય દ્વારની બાજુમાં ગંગાજળનો છંટકાવ કરો તો ભક્તો, જરૂર તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વસવાટ રહેશે. તે સાથે જ ભક્તો, આપણા ધંધાની જગ્યાએ પણ જો કે ભક્તો તમે કોઈ ઓફિસ જતા હોય અથવા તો તમારા ધંધાની જગ્યા જ હોય તો ભક્તો, તમે ધંધાની જગ્યાએ એવી રીતે સાફ સુથરી રાખવી જોઈએ, ત્યાં તમે હંમેશા માટે પૂજા અર્ચના કરતા રહેવું જોઈએ. જ્યાં પણ મુખ્ય દ્વાર હોય ત્યાં તમે નેગેટિવ વસ્તુ ન રાખવી જોઈએ, જેમ કે ત્યાં બૂટ ચંપલ કે ધૂળવાળી વસ્તુઓ ન હોવી જોઈએ. બીજી કઈ વસ્તુઓ હોય છે તો તેને અલગ જગ્યાએ મૂકી દેવી જોઈએ. અને લાભ પાંચમના દિવસે ભક્તો, તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ. જો તમે આવું કરશો તો ભક્તો, તમારા જીવનમાં ઘણી મોટી સમસ્યાઓ ઊભી થશે અને તમે સરખું જીવન જીવી નહીં શકો. ભક્તો, લાભ પાંચમના દિવસે ઘરના મુખ્ય દરવાજા સામે કચરો ક્યારે ન રાખવો જોઈએ. કચરાને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. મુખ્ય દરવાજાથી બહાર ગંદકી હોવાના કારણે માતા લક્ષ્મી ગુસ્સામાં આવે છે, જેના કારણે ઘરમાં આર્થિક સંકટ આવવાની શક્યતા રહે છે. ભક્તો, લાભ પાંચમના દિવસે ઘણા લોકો મુખ્ય દરવાજાની બહાર મિની પ્લાન્ટ લગાવે છે, પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર આવું કરવું યોગ્ય નથી, કારણ કે ઘરની મહિલાઓને તેની અસર થાય છે, તેથી તેને કોઈને કોઈ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તેમજ મુખ્ય દરવાજામાં ઘરની અંદર પ્રવેશ માટે જે સીડીઓ હોય છે તેની સંખ્યા વિષમ હોવી જોઈએ, તેમજ તેની સંખ્યા પાંચથી વધુ રાખવી જોઈએ. તેમજ ગૃહ પ્રવેશ માટેના મુખ્ય દ્વારની પડતરની તેની લંબાઈથી અડધી હોવી જોઈએ. તેમજ જો મુખ્ય દ્વારની લંબાઈ દસ ફૂટ હોય તો તેની પડતર પાંચ ફૂટ રાખવી જોઈએ. તેમજ ઘરની જે દિશા હોય છે તે દિશામાં મુખ્ય દ્વાર હોવું જોઈએ, એટલે કે ક્યારેય ઘરની વિરુદ્ધ દિશામાં દરવાજો રાખવો જોઈએ નહીં. માન્યતા અનુસાર વિરુદ્ધ દિશામાં જો દરવાજો હોય તો તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનું આગમન થાય છે તેમ કહેવામાં આવે છે. ઘરના મુખ્ય દ્વારની દિશા ઉત્તર દિશામાં હોય છે તો તેના ઘરમાં ધનનું આગમન થાય છે. મુખ્ય દ્વારની દિશા પૂર્વ દિશામાં હોય તો ઘરમાં શાંતિ જળવાઈ રહે છે. જ્યારે પશ્ચિમ દિશાનું મુખ્ય દ્વાર ઘરમાં રહેતા લોકોના સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. ભક્તો, કદાચ તમે લાભ પાંચમના દિવસે હવે જરા નવરા ઘરનું નિર્માણ કરાવી રહ્યા હો અથવા તો નવું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હો તો તમારે ઘરના મુખ્ય દ્વાર સંબંધી આ માહિતીને જરૂર ધ્યાનમાં રાખજો. માન્યતા અનુસાર આ બાબતોને ધ્યાનમાં રાખવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યની વૃદ્ધિ થશે. તો ભક્તો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો અને AksharAmrut ચેનલ આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતું નથી. આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ Aksharamrutને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. RadheRadhe, JayShreeKrishna, HarHarMahadev.